તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધા મજામાં છો? તો આજે એક નવા બ્લોગની ફેર શરૂઆત કરી છે આપણે. તો વાગી ગયા છે સવારના સાત અને આજે હું તમને સાત વાગ્યાનો નજારો બતાવું. તમે જુઓ આપણા ખેતરમાં શું શું આવ્યું છે એ હું તમને બતાવું. તો ચાલો પહેલાં આપણે દર્શન કરાવી દઈએ ગોગા મહારાજના. જય ગોગા મહારાજ. તમારા અંદરથી દર્શન કરાવું. જુઓ મારા ધણીનો. આ છે મારા ગોગા મહારાજ, જુઓ છે ને. તો મિત્રો તમને હવે દર્શન કરાવું હું. મારા ગોગાના દર્શન થઈ ગયા. તો હવે મિત્રો હું તમને બતાવું મારા ખેતરમાં શું શું આવ્યું છે. જો મિત્રો આ વાવી છે બાજરી અને અહીંયા વાવી છે જાર. જુઓ આ હે ને, આ જાર છે. જુઓ કેટલી મસ્ત થઈ છે ને, દેખો કેટલી મસ્ત બાજરી જાર થઈ છે. જુઓ મિત્રો. તો મિત્રો આજે શનિવાર, તો થોડું કામ તો વહેલા ઉઠી ગયા છીએ આપણે. તો આજે હું તમને બતાવી દઉં મારું ખેતર ટોટલી. જો અહીંયા વાવી છે આ બાજરી, જુઓ દેખો અહીંયા. તો મિત્રો આ છે આપણું ખેતર અને કાલે આપણે સિગોતરમાં દર્શન કરવા જતા હતા. તો કાલે આપણે સિગોતરમાં તમને દર્શન કરાયા હતા. આપણો વીડિયો મૂક્યો છે, જોજો, બરાબર. આવે છે અમારા ગોગા મહારાજની મસ્ત લેબડી સાખી. જો આ લેબડા નીચે અમારા મહારાજ બેઠા છે, ગોગા મહારાજ લીમડા નીચે જ બેઠા છે. તો મિત્રો આ સામે રહ્યું ને, જો બતાવો તમને, આ સામે અમારું ગામ છે. જુઓ ફર્સ્ટ ક્લાસ. જો અહીંયા ઝાડ વાવી છે તો હું બતાવું હું. ફર્સ્ટ ક્લાસ. જો અહીંયા ઝાડ વાવી છે. જો અહીંયા ઝાડ વાવી છે. પેલો મોર બેઠો જો દેખાય તમે બતાવું. હા મોર. ચલો મિત્રો આ હતું આપણું ખેતર પણ બતાવ્યું. તો આપણે ચલો મમ્મી જોડે જઈએ, મમ્મી જોડે થોડી વાત કરીએ. આપણે મમ્મી શું કહેશે, ચલો મમ્મી જોડે જઈએ આપણે. જો મિત્રો સવાર સવારમાં ઝાકળ પડી છે. ચલો મમ્મી જોડે જઈએ. આ છે આપણી ગાડી, દેખો એ મેરા બંકા.
દેખો મેરી મમ્મી, મારી મમ્મી છે જો. હા, એ હે મેરી મમ્મી. શું કહેવાય મમ્મી?
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી. તમારો બાજુમાં દેખો, અમારે હવે ચંગુ મંગુ સાયકલ ચેવી કરી જુઓ. ખાલી કાલે બતાવી તમારે, જુઓ ચેવી કરી. જો સાયકલ રમણ ભમણ કઈ નથી હે ને. તો મિત્રો, મારા Safar vlog channel like, share, comment, subscribe કરજો. તમારે થાય એટલો સપોર્ટ કરજો, બરાબર? આવો તો હું બતાવું મિત્રો. દેખો તો તેતરા છે, તેતરા છે ને. જો આખું જરો મિત્રો, પેલું તમારી સામે આ બિલ્ડિંગ જેવું દેખાય છે, એ અમારા ગામની કોલેજ છે, એન્જિનિયરિંગ કોલેજ. બનાસકાંઠાની અંદર ગુજરાત ગુજરાત ગુજરાતમાં મોટા મોટી કોલેજ અમારા ગામમાં છે, બરાબર? ગુજરાતની મોટા મોટી કોલેજ અમારા ગામમાં બની છે, એન્જિનિયરિંગ કોલેજ. તો અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર બધા સ્ટેટના છોકરાઓ અહીંયા કોલેજ કરવા આવે છે. અહીંયા બહુ સારી કોલેજ છે, અમારા ગામમાં બની છે, બરાબર? બધા લોકો આજુબાજુના છોકરાઓ કોલેજ કરવા આવે છે. એન્જિનિયરિંગ કોલેજ છે, એ તમને બતાવી નહીં રહીએ. તો જો મને ટાઈમ મળશે કદાચ તો હું તમને ત્યાં બતાવીશ, બરાબર? જો જવાન જવાન થશે તો. અમારા ગામમાં પેટ્રોલ પંપ છે, બેંક છે, મોલ છે, બધું જ છે મિત્રો. તો મળીએ મિત્રો આગળ, ત્યાં સુધી જય માતાજી. અને આપણા Safar vlog channel like, share, comment કરજો. જય માતાજી.